Zydus hospital દ્વારા વિસનગર નૂતન મેડિકલ કોલેજ ખાતે બ્રેઇન સ્ટ્રોક ફ્રી મહેસાણાનું આયોજન કરવામાં આવ્યું. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ રહ્યા ઉપસ્થિત. સમગ્ર વિશ્વમાં લોકો ખાસ તણાવગ્રસ્ત બની રહ્યા છે અને હમણાં લોકો એક હૃદયરોગના હુમલાઓ તથા મગજનો સ્ટ્રોકનો ભોગ બની રહ્યા છે અને જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે આવા લોકો માટે ઝાયડસ હોસ્પિટલ આગળ આવી છે અને લોકોને બ્રેઇન સ્ટ્રોકની ઓળખ કરવા તથા આવા દર્દીઓને તાત્કાલિક ચાર કલાકમાં હોસ્પિટલ પહોંચાડવામાં આવે તો જીવ બચી જાય છે, એ પ્રકારની માહિતીની જાગૃતિ માટે આ સેમિનાર યોજવામાં આવ્યો હતો. આજના બ્રેઇન સ્ટ્રોક ફ્રી મહેસાણા કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, ડોક્ટર વિજયસિંહ તેમજ નૂતન મેડિકલ કોલેજ ડીન, જિલ્લા આરોગ્ય અધિકારી doctor Bharat Solanki, Varshaben Patel, Praful Udani, vice chancellor S K university Visnagar, તાલુકા આરોગ્ય અધિકારી doctor Rajesh Patel, Zydus hospital neurologist doctor Kalpesh Shah, doctor Ketan Patel, hospital Zydus emergency head તથા વડનગર, ખેરાલુ, સતલાસણા, ઊંઝા તાલુકાની આશા વર્કર્સ બહેનો ખાસ ઉપસ્થિત રહી હતી. ઝાયડસ હોસ્પિટલના ન્યુરોસર્જન ડોક્ટર અલ્પેશ શાહે જણાવ્યું હતું કે મગજના સ્ટ્રોકની સારવાર માટે ચાર કલાક સુધી જો દર્દીને હોસ્પિટલ પહોંચાડવામાં આવે તો દર્દી બચી જાય છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં આવનાર સમયમાં મેડિકલ ટુરિઝમ બનશે, બહારના દેશના લોકો અહીં સારવાર માટે આવશે. સરકારે મેડિકલ કોલેજો પણ પર્યાપ્ત માત્રામાં બનાવી છે. કોઈ વ્યક્તિ જ્યારે બ્રેઇન સ્ટ્રોકના કારણે મૃત્યુ પામે તો પરિવાર પર મોટી મુશ્કેલી આવી પડે છે. તેમણે તેમના અનુભવો જણાવ્યા હતા, જેમાં ખાસ બ્રેઇન સ્ટ્રોકને ઓળખવાની જરૂર છે તેમ જણાવ્યું હતું. ડોક્ટર ભરત સોલંકી, જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું કે આજનો આ વિષય બહુ મહત્વનો છે અને આશા બહેનોને આપેલી આ તાલીમથી ચોક્કસ પરિણામ મળશે અને સ્ટ્રોક ફ્રી મહેસાણા નહીં પરંતુ સ્ટ્રોક ફ્રી ગુજરાત બનાવવાનું છે. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે ખાસ બ્રેઇન સ્ટ્રોક ફ્રી સેમિનાર અંતર્ગત ઝાયડસ હોસ્પિટલ તથા મહેસાણા જિલ્લા આરોગ્ય વિભાગ અને નૂતન મેડિકલ કોલેજને ધન્યવાદ પાઠવ્યા હતા. સરકાર હંમેશા આરોગ્ય વિષયક સેવા માટે તત્પર છે, તેમજ ખાસ આ કામગીરી માટે આશા વર્કર બહેનોને અભિવાદન પાઠ અભિનંદન પાઠવ્યા હતા.
રાજ્યના એનએચએમ વિભાગ અને પંકજ પટેલ ઝાયડસ ગ્રુપ દ્વારા જે ઝાયડસ હોસ્પિટલ છે, એમના નિષ્ણાત ડૉક્ટરો દ્વારા આશા વર્કર બહેનોને બ્રેન સ્ટ્રોક માટે, ખાસ કરી સ્ટ્રોક ફ્રી, સ્ટ્રોકના કારણે જે સાડા ચાર કલાકની અંદર જે સારવાર મળવી જોઈએ અને એ સારવાર મળે તો પેરેલિસિસ અથવા તો લકવો નથી થતો. એ પ્રકારની આખે આખી મુહિમ પાયલોટ પ્રોજેક્ટ તરીકે મહેસાણા જિલ્લો લીધો છે અને મહેસાણા જિલ્લામાં ઝાયડસ ગ્રુપ, એનએચએમના અધિકારીઓ, આરોગ્યના અધિકારીઓ તમામ મળી આ બહેનોને આ માટે અવેરનેસ માટેનો આ કાર્યક્રમ આ મહેસાણા જિલ્લામાં ઝાયડસ ગ્રુપની મદદથી અને એસકે પટેલ યુનિવર્સિટીની અંદર આ રાખ્યો છે. એના દ્વારા જે આશા બહેનો જે રોજબરોજના જીવનની અંદર પ્રત્યેક ઘર સાથે, પરિવારની સાથે સંપર્કિત હોય છે, એટલે એ તરત જ એને પહેલું ધ્યાનમાં આવું કંઈ થાય તો એ સામાન્ય પરિવાર, સામાન્ય ઘર એનો સંપર્ક કરતી હોય છે અને તરત જ એને રેકોગ્નાઇઝ કરી અને ચાર સાડા ચાર કલાક પહેલાં એ સારવાર માટે પહોંચાડી શકે એ પ્રકારની એક સમજ આપતી આ બહેનોની એક શિક્ષણની વ્યવસ્થા છે.
સરકાર આ બાબતે શું કરી રહી છે?
સરકાર બધું જ કરી રહી છે. સરકાર જો આયુષ્યમાન કાર્ડ, લોકોને ખિસ્સામાંથી આરોગ્ય માટેનો રૂપિયો પણ ન કાઢવો પડે, તો આ આશા બહેનો દ્વારા એનસીડી પ્રોગ્રામ છે, કુપોષિત બાળકો છે, કુપોષિત માતાઓ છે, જોખમી માતાઓ છે, અતિ જોખમી માતાઓ છે, આ તમામ માટે ઇન્ટિગ્રેટેડ વ્યવસ્થા ગુજરાત સરકારે કરી છે, જેના દ્વારા આરોગ્ય વિષયક સેવાઓ સારી રીતે લોકો સુધી પહોંચી શકે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.